સુરત જિલ્લાના બારડોલી પાસે આવેલા વાંકાનેર ગામમાં વરલી મટકાના જુગારધામ પર એલસીબીની ટીમે એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભાડાના મકાનમાં દીપક શાહ નામનો ઈસમ મુંબઈથી મળતા વરલી મટકાના અંકો લખવી જુગાર રમાડતો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે રેડ કરતા કુલ 13 લોકોને રંગે હાથે પકડી પાડ્યા છે, જ્યારે મકાન ભાડે આપનાર મહિલા અને ભાડેથી લેનાર વ્યક્તિને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. રેડ દરમિયાન પોલીસે 24,000 રોકડ, 22 મોબાઈલ ફોન, 4 બાઇક, 3 લેપટોપ અને એક ટેબ્લેટ સહિત મળી આશરે રૂપિયા 3,96,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સમગ્ર કેસમાં વધુ તપાસ જિલ્લામાં crime બ્રાન્ચ દ્વારા ચાલુ કરવામાં આવી છે. બારડોલી વાંકાનેરમાં વરલી મટકા જુગારધામ ઝડપાયું છે, જેમાં મુંબઈના અંકોથી રોજનો વરલી મટકો ઝડપાયો હતો, જેમાં crime બ્રાન્ચે 3.96 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. એલસીબીની ટીમે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરત જિલ્લાના બારડોલી પાસે આવેલા વાંકાનેર ગામમાં વરલી મટકાના જુગારધામ પર એલસીબીની ટીમે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભાડાના મકાનમાં દીપક શાહ નામનો વ્યક્તિ મુંબઈથી મળેલા વરલી મટકાના અંકો લખવાવી જુગાર રમાડતો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે રેડ કરતા કુલ 13 લોકોને રંગે હાથે ઝડપી પાડ્યા હતા, જ્યારે મકાન ભાડે આપનાર મહિલા અને ભાડેથી લેનાર વ્યક્તિને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. રેડ દરમિયાન પોલીસે 24,000 રોકડ, 22 મોબાઈલ ફોન, 4 બાઇક, 3 લેપટોપ અને એક ટેબ્લેટ સહિત મળી આશરે રૂપિયા 3,96,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.